અને અમારા સાસુડા મહાદેવ તો દુનિયાની પબ્લિક આવે ભાઈ. અમરેલી, લગભગ અમરેલી જિલ્લો ટોટલ અહીં આવતો હોય છે. મંદિર બહુ પુરાણી મંદિર છે, બાવીસો વર્ષ પહેલાંનું મંદિર છે આ જૂનું. ને આપણે આવ્યા પછી જીર્ણોદ્ધાર કર્યો છે એટલે હાલનો મંદિરનો.
તો મિત્રો, રસ્તામાં અમને એક શિયાળ જોવા મળ્યું હતું, તમે વિડીયોમાં જોઈ શકો છો.
એ પહેલાં જે અટાણે સિમેન્ટ ફેક્ટરી છે એ વખતમાં અમારે આ સુના સુનાની ફેક્ટરી હતી. અને સાસુડા મહાદેવ સગાળસા શેઠના બાપા બંગાળ શાહીએ બનાવેલું અનક્ષી સાવડાના રાજમાં.
મિત્રો, અહીં એક સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિના દર્શન પણ થાય છે અને એમની પાછળ જે તમને કંપની દેખાય છે, હું થોડું ઝૂમ કરીને બતાવું. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો મિત્રો, અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે આપણે રાજુલા તાલુકાના કોવાયા ગામ પાસે આવી ગયા છીએ. ત્યાંથી અલ્ટ્રાટેક કંપની જે છે સિમેન્ટની, એના પટ્ટા, એનો જે પટ્ટો છે સિમેન્ટનો, ત્યાંથી આપણે થોડાક આગળ વધીએ એટલે શ્રી ચાચુડેશ્વર મહાદેવનું મંદિરનું જે બોર્ડ છે એ તમને રસ્તામાં જોવા મળે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ જે રસ્તો જાય છે એ ચાચુડા ચાચુડેશ્વર મહાદેવના મંદિર તરફ જાય છે. તો હવે આપણે બાઇક લઈને એ મંદિરે દર્શન કરવા માટે જઈશું. તો ત્યાં જઈને હું તમને મંદિરના દર્શન કરાવીશ. ત્યાં ભોળાનાથ બિરાજે છે અને આજુબાજુના જે મંદિરો છે એમના પણ હું દર્શન કરાવીશ અને બની શકે તો હાલના જે મહંત છે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું એ મંદિર વિશેની. તો તમે વિડીયોમાં બન્યા રહેજો બધા. તો ચાલો, હર હર મહાદેવ મિત્રો, જઈએ આપણે મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, રસ્તામાં અમને એક શિયાળ જોવા મળ્યું હતું, તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે પહોંચવા આવ્યા છીએ ત્યારે શ્રી ચાચુડેશ્વર મહાદેવના મંદિર તરફ, અને મંદિર તમને વિડીયોમાં સામે દેખાતું છે મિત્રો. તો આપણે ટૂંક સમયમાં મંદિરની અંદર દર્શન કરીશું અને ત્યાંના હાલના જે મહંત છે એમની સાથે બની શકે તો વાતચીત કરીશું. પહોંચી ગયા છીએ અત્યારે શ્રી ચાચુડેશ્વર મહાદેવના મંદિરે. આપણે રસ્તામાં એક શિયાળ જોયું અને ખૂબ મજા આવી ગઈ. મારી સાથે કરણભાઈ અને બીજા બાળકો પણ છે. તો અત્યારે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મહાદેવના. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ચાલો જઈએ મંદિરની અંદર.
તો મિત્રો, આ જે રસ્તો છે ત્યાંથી જ આપણે મંદિરની અંદર દાખલ થશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ચાચુડેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે મહાદેવના દર્શન કરવા માટે જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, ચાચુડેશ્વર મહાદેવના મંદિરે આપણે દર્શન કરવા માટે જઈએ તો શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના આપણને પહેલાં અહીં દર્શન થાય છે. તો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ. મિત્રો, અહીં એક સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિના દર્શન પણ થાય છે અને એમની પાછળ જે તમને કંપની દેખાય છે, હું થોડું ઝૂમ કરીને બતાવું. આપણે થોડી વાર પહેલાં ત્યાં હતા, એ Port pipavav કંપની છે. તો મિત્રો, અહીં તમને સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિના પણ દર્શન થાય છે. તો આ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ જે છે એમની પાછળની સાઈડમાં તમને Port pipavav કંપની તો દેખાય જ છે, પણ એ સિવાય અહીં તમે જોઈ શકો છો કુદરતી સૌંદર્યનો અદ્ભુત ભંડાર જોવા મળે છે મિત્રો. અને આ નદી જે છે એ સમુદ્રને મળતી અહીં જોવા મળે છે. આ નદી સમુદ્રને ભેગી થાય છે અહીં. અને સામે જે દેખાય છે એ અલ્ટ્રાટેક સિમેન્ટનો પટ્ટો છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ તમને કાળ ભૈરવ દાદાના દર્શન થાય છે અને આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરી અને ત્યારબાદ આપણે શ્રી ચાચુડેશ્વર મહાદેવના દર્શન કરશું. આપણે ફાઇનલી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ચાચુડા મહાદેવના મંદિરની અંદર. શ્રી ચાચુડેશ્વર મહાદેવના મંદિરની અંદર દર્શન કરવા માટે આપણે જઈ રહ્યા છીએ મિત્રો. તો અહીં તમને પહેલા નંદીજી મહારાજના દર્શન થાય છે, આગળ કાચબાજી બિરાજે છે. આપણે હવે દર્શન કરી રહ્યા છીએ શ્રી ચાચુડેશ્વર મહાદેવના મંદિરની અંદર. તો કરણભાઈ જે છે અત્યારે જળ ચડાવે છે અને હરપાલભાઈ બીલીપત્ર ચડાવશે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યોર્મુક્ષીયમામૃતા. ઓમ નમઃ શિવાય.
તો મિત્રો, આ હતું શ્રી ચાચુડેશ્વર મહાદેવનું મંદિર અને કરણભાઈ અને હરપાલભાઈએ ભગવાન ભોળાનાથની સરસ મજાની પૂજા કરી અને મંત્ર બોલ્યા. તો હવે આપણે હાલના મહંત જે છે એમના દર્શન કરીએ, એમની પાસે જઈએ અને બની શકે તો આ મંદિરની માહિતી લઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ મંદિર જે છે રાજુલાના ખૂબ જ અદ્ભુત પથ્થરો વખાણવામાં આવે છે, એમાંથી બનાવવામાં આવેલું છે મિત્રો. ખૂબ જ અદ્ભુત કોતરણી કામ કરવામાં આવેલું છે આ મંદિરમાં. અત્યારે શ્રી ચાચુડેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો અત્યારે આ હાલના મહંત જે છે મનુગીરી બાપુ, રામગીરી બાપુ અત્યારે સામે જ બેઠા છે. બાપુ મહાદેવ.
મહાદેવ મહાદેવ ભાઈ મહાદેવ.
તો આ બાપુ જે છે એ આ મંદિર વિશે માહિતી આપશે થોડી વારમાં, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આ દર્શનાર્થીઓ મિત્રો જે છે આ બધા આજુબાજુના ગામના છે, તો બધાને હર હર મહાદેવ. તો બાપુ, તમે આ મંદિર વિશે થોડી માહિતી આપશો?
આ અમારે મંદિર બહુ પુરાતન મંદિર છે, બાવીસો વર્ષ પહેલાંનું મંદિર છે આ જૂનું. ને આપણે આવ્યા પછી જીર્ણોદ્ધાર કર્યો છે એટલે હાલનો મંદિરનો. અને સગાળસા શેઠે દેરી બનાવી હતી. અત્યારે હાલમાં રામપરા કોવાયા, આ કોવાયાની હદમાં ગણાય આ મંદિર, બરાબર.
હા
અને અમારે અહીં પહેલાં જે અટાણે સિમેન્ટ ફેક્ટરી છે એ વખતમાં અમારે આ સુના સુનાની ફેક્ટરી હતી એ વખતમાં, એટલે આ પરંપરા આ એરિયો સિમેન્ટ ફેક્ટરીનો છે, બરાબર.
હા હા હા
અને સાસુડા મહાદેવ સગાળસા શેઠના બાપા બંગાળશાહીએ બનાવેલું અનક્ષી સાવડાના રાજમાં.
હા
અને એના દીકરા કનક્ષી સાવડા, કનક્ષી સાવડા હિંગળાજની દર્શન કરવા જતા.
હા
હિંગળાજના દર્શન કરવા જતા એટલે કનક્ષી સાવડાએ હિંગળાજમાંને એમ કીધું ભાઈ અમારી નાની પ્રજા છે અને એ દર્શન કરી ન કે તમે આવો. એટલે આનો ઇતિહાસ એવો છે કે જે હિંગળાજ છે ને, પેલા કનકેશ્વરી છે ને, હિંગળાજ પીઠ જ છે.
હા
પછી તો અટાણે કનકેશ્વરી અઢારે વર્ણના કુળદેવી છે, પણ મૂળ હિંગળાજની પીઠ છે, બરાબર.
હા
અને અમારા સાસુડા મહાદેવ તો દુનિયાની પબ્લિક આવે ભાઈ.
હા
અમરેલી લગભગ અમરેલી જિલ્લો ટોટલ અહીં આવતો હોય છે.
હા
પછી જાફરાબાદ, રાજુલા, ડુંગર એ બધા માણસો અહીં દર્શન કરવા આવે. એલએન્ડટી, પીપાવાવ ગામના બધા આવે, બેનું દીકરીઓ ભાઈઓ બધા બધા આજુબાજુના.
આજુબાજુના બધા દર્શન કરવા.
સોમવારે તમારે અહીં મેળા જેવું હોય, પબ્લિક હાલીને જ આવતી હોય, નવ્વાણું ટકા પબ્લિક હાલીને જ આવતી હોય, બેનું દીકરીઓ બધા, બરોબર.
હા હા હા. તો મિત્રો, બાપુએ ખૂબ સરસ મજાની માહિતી આપી. તો હજી આપણે બાપુને પૂછીએ કે આ મંદિર જે છે એ કોણે બનાવ્યું,
એ બંગાળસા શેઠે બનાવેલું છે, સગાળસા શેઠના બાપા અનક્ષી સાવડાના રાજમાં, જેથી રાજ રાજાશાહી હતી ને એ વખતમાં આ મંદિર બનાવેલું છે. નાની એવી ડેરી હતી.
અંદાજે કેટલું જૂનું હોય છે?
અંદાજે આમ તો બે હજાર બાવીસો વર્ષ પહેલાંનું છે આ મંદિર, એનો ઇતિહાસ એવો કહે છે.
હા
પણ હાલની તારીખમાં અમારે એનો જે અમે ઇતિહાસ કાઢ્યો હતો, સંવત આઠ એકત્રીસમાં સગાળશા શેઠ શાળબેટમાં રહેતા.
હા
નવસો ને નવ્વાણું કુવા છે, એક ગંગા તળાવ છે, ગોરખમઢી છે, ભોળાનાથનું મંદિર છે. અને એ લોકો વાણવટીનો બધા ધંધો, મોટા વાણનો ધંધો કરતા અને એ વખતનું આ મંદિર એ પહેલાંનું છે, બરાબર.
ખૂબ સરસ મજાની માહિતી આપી બાપુએ. બાપુ હર હર મહાદેવ.
મહાદેવ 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 મહાદેવ.
તો મિત્રો, આજે આપણે આવ્યા હતા શ્રી ચાચુડેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો મેં આ વિડીયોના માધ્યમથી મેં ભગવાન ભોળાનાથના દર્શન કરાવ્યા અને આપણે હાલના મહંત જે છે મનુગીરી બાપુ, એમની પાસેથી ખૂબ સરસ મજાની આ મંદિર વિશેની માહિતી લીધી અને આપણે બધાએ દર્શન કર્યા મહાદેવના. એ સિવાયના બીજા જે મંદિરો હતા એમના પણ આ વિડીયોમાં તમને લોકોને મેં આ દર્શન કરાવ્યા મિત્રો. તો આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. તો ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, કંઈક અલગ વિષય ઉપર, અલગ સ્થળે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ સાથે જય હિન્દ, જય ભારત.